હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે ચોથા દાખલામાં. Four u square plus eight u બરાબર જીરો. હવે જો આમાં શું છે? સી પદ આપેલું નથી, તો આપણે કંઈ ટેન્શન નહીં લેવાનું. ડાયરેક્ટ આનો શું કરવાનું? કોમન નીકળતો હોય કોમન કાઢી લેવાનું. બે પદ છે તો શું નીકળશે? ફોર you બરાબર ફોર you કૌંસમાં you plus two બરાબર જીરો. એટલે શું થઈ જશે? એક તો ફોર you બરાબર જીરો અને એક you plus two બરાબર જીરો. હવે ફોર યુમાં શું છે? ગુણાકારમાં ફોર છે એટલે છેદમાં જીરો, છેદમાં જવાના જીરોની, એટલે શું થઈ જશે? જીરો. અને you plus two બરાબર જીરો એટલે શું થશે? તો કે આ આમ જશે એટલે શું થઈ જશે? માઇનસ પ્લસ છે તો સરવાળો બરાબર શું લખાશે? જીરો માઇનસ ટુ બરાબર માઇનસ ટુ અને શૂન્યનો ગુણાકાર તો જીરો ઇન્ટુ માઇનસ ટુ બરાબર જીરો. હવે આને ઇક્વેશનમાં લખીએ તો એ યુ સ્ક્વેર, સોરી, અહીંયા યુ આવશે, બરાબર? A u square plus b u plus c સાથે સરખાવતા તો એ બરાબર ચાર, બી બરાબર આઠ અને સી બરાબર જીરો. શૂન્યનો સરવાળો minus b by a. B કેટલા છે? આઠ. અને એ કેટલા છે? ચાર. તો માઇનસ બે આવી ગયા. હા, બંને સરખા છે. શૂન્યનો ગુણાકાર સી બાય એ, તો સી કેટલા છે? જીરો. અને છેદમાં એ, તો એ ચાર, એટલે જવાબ શું થઈ ગયા? જીરો. તો બંને સરખા આવી ગયા. વિદ્યાર્થી મિત્રો, દાખલા એકદમ ઇઝી છે, એક જ વાર જોવાની જરૂર છે અને એકવાર પ્રેક્ટિસની. એટેસ્ટથી 3 માર્ક્સ મળી જશે તમને.